માંડવી પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકમાં છેલ્લા તેર વર્ષથી ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને છેલ્લા અઢાર મહિનાથી છૂટા કરી દેવામાં આવ્યા છે. આ કર્મચારીઓએ માંડવી મામલતદાર કચેરી અને મસ્કા ગ્રામ પંચાયત ખાતે આવેદનપત્ર આપીને નોકરી પર પરત લેવાની માંગણી કરી છે. આ કર્મચારીઓએ જણાવ્યું હતું કે, તેઓ છેલ્લા તેર વર્ષથી પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકમાં સફાઈનું કામ કરી રહ્યા હતા, પરંતુ છેલ્લા અઢાર મહિનાથી તેમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, જેના કારણે તેઓ અને તેમના પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તેઓએ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપીને માંગણી કરી છે કે તેમને તાત્કાલિક નોકરી પર પરત લેવામાં આવે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
સુનીતા એન મહેશ્વરી. અમે બધા લેડીઝ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલમાં કામ કરતા હતા, સફાઈદાર. અમે અઢાર મહિના થયા ઉતારમાં આવ્યું, રિનોવેશનનું કામ ચાલુ હતું એટલે અમને અઢાર મહિના થયા ઉતારવામાં આવ્યું હતું. પછી કીધું કે જ્યારે પણ ચાલુ થશે તો તમને બોલાવવામાં આવશે, તો અમે કીધું ભલે. તો હમણાં એમનું ઉદ્ઘાટન પણ થઈ ગયું ચાર ઓક્ટોબરે, તો અમને બોલાવવામાં આવ્યું નહીં. તો અમારી માંગ છે કે અમને બોલાવવામાં આવે રોજંદગારમાં. અમે લેડીઝ આઠ લેડીઝ સફાઈમાં છીએ, પછી ત્રણ સ્લીપર છે, પછી કાંચ સફાઈવાળા છે. અમે ટોટલ પંદર ખણ જણા છીએ બધા. અમે મામલતદારને લેટર દેવામાં આવ્યો છે, પછી અમે આગળ પણ જઈશું, કચ્છ કલેક્ટરને પણ લેટર દેશું, પણ અમને જો ન્યાય નહીં મળે તો અમે કાંઈક આગળ વિચારીશું એમ.
મારું નામ મકવાણા પ્રવીણ મનજી. છેલ્લા તેર વર્ષથી ત્યાં શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલમાં જોબ કરી રહ્યા હતા અને ત્યાર પછી જ્યારે રિનોવેશનનું કામ ચાલુ થયું ત્યારે અમને છૂટા કરવામાં આવ્યા છે. આજે અઢાર મહિના થઈ ગયા, રિનોવેશન પૂર્ણ થઈ ગયું, મેમોરિયલનું ઉદ્ઘાટન થઈ ગયું, છતાં પણ એ લોકો અમને કોઈ બોલાવ્યા નહીં, આશ્વાસન નથી દીધા. અમે હાલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, છતાં પણ અમને ન્યાય નહીં મળે તો અમે આગળ કલેક્ટર સાહેબને પણ અરજી આપશી ને નહીં નહીં કંઈ ન્યાય મળે તો અમે ઉગ્ર આંદોલન કરશી.